સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો માટે સૌથી મોટા રાહતના સમાચાર મળી રહ્યા છે. તો પાક નુકસાની મુદ્દે 350 કરોડની સહાયની જાહેરાત કરવામાં આવી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. જે લોકોને પાક નુકસાની ગઈ છે તે લોકોને સહાય ચૂકવણી કરવામાં આવશે. ભારે વરસાદના કારણે નુકસાનગ્રસ્ત વિસ્તારનો સર્વે કરવામાં આવ્યો હતો. તો અસરગ્રસ્ત ખેડૂતોને રાજ્ય ભંડોળમાંથી ટોપઅપ સહાય આપવામાં આવશે તેવી કૃષિ મંત્રી તરફથી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના 9 જિલ્લાના 45 તાલુકાનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, તેના આધારે સહાય ચૂકવવામાં આવશે. તો રાજ્યના 9 જિલ્લાના 45 તાલુકાનો સર્વે કરવામાં આવ્યો છે. જે લોકોની પાક નુકસાન થયો છે તે લોકોને સરકાર તરફથી સહાય ચૂકવણી કરવામાં આવશે. 892 હેક્ટરમાં 272 ટીમોએ વિગતવાર સર્વે હાથ ધરી કામગીરી કરી હતી. એસડીઆરએફના નિયમ પ્રમાણે 33%થી વધુ નુકસાનીમાં સહાય મળશે. તો સહયોગી કામેશ જોડાશે આપણી સાથે. કામેશ, જે રીતે સર્વે કરવામાં આવ્યો છે અને હવે સહાય ચૂકવણી કરવામાં આવશે, શું જાણકારી?
રાજ્યના ધરતીપુત્રો માટે ખૂબ મોટી રાહતના સમાચાર આવી રહ્યા છે ને જેને લઈને વાત કરવામાં આવે તો અત્યારે જે જાણકારી મળી રહી છે તેની જો વાત કરવામાં આવે તો રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે આ વખતે જે પણ ભારે વરસાદ પડ્યો ને વરસાદને પગલે જે પણ પાકને નુકસાન થયું છે તેને લઈને પાક નુકસાની મુદ્દે 350 કરોડ રૂપિયાના સહાય પેકેજની સત્તાવાર રીતના જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને અસરગ્રસ્ત વિસ્તારોમાં જે નુકસાનગ્રસ્ત જે વિસ્તાર હતા અને ત્યાં આગળ જે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી તેને લઈને આ ઘોષણા કરવામાં આવી છે. એટલે કે રાજ્યના 9 જિલ્લાના 45 તાલુકાઓમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને વાત કરવામાં આવે તો 4,06,892 હેક્ટર વિસ્તારો અસરગ્રસ્ત હોવાનો જે અહેવાલ સામે આવ્યો હતો. ઓવરઓલ જો વાત કરવામાં આવે હિના, તો 272 ટીમોએ જે વિગતવાર સર્વે કર્યો હતો અને ત્યારબાદ એસડીઆરએફના નિયમ પ્રમાણે જે સત્તાવાર રીતના સરકારે જે જાહેરાત કરી છે તે પ્રમાણે 33%થી વધુ નુકસાની હશે તે જ કિસ્સાઓમાં આ સહાય મળવાપાત્ર રહેશે. એટલે આશરે 1.50 લાખથી વધુ ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં આ સહાયનો લાભ મળશે. જી.
જી, આભાર. તો જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે વધારે વરસાદ તેમજ કમોસમી વરસાદના કારણે, ત્યારે તે તમામ સ્થાન ઉપર સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને 33%થી વધારે જે લોકોને નુકસાન થયું છે પાકમાં તે લોકોને સહાય ચૂકવણી કરવામાં આવશે. 272 ટીમોએ આ સર્વેમાં ભાગ લીધો હતો અને સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ત્યારબાદ સહાયની જાહેરાત કૃષિમંત્રી તરફથી કરવામાં આવી છે. રાજ્યના 9 જિલ્લાના 45 તાલુકાનો સર્વે હાથ ધરવામાં આવ્યો. 892 હેક્ટર વિસ્તારો અસરગ્રસ્ત હોવાની જાણકારી પ્રાપ્ત થઈ હતી. તે મુજબ સર્વે હાથ ધરવામાં આવ્યો અને 33%થી જે લોકોને વધારે પાકમાં નુકસાન ગયું છે એ લોકોને સર્વેમાં સમાવિત કરવામાં આવ્યા છે અને તે લોકોને સહાય ચૂકવવામાં આવશે. કૃષિમંત્રી તરફથી જાહેરાત કરવામાં આવી છે. જે લોકોને પાકમાં નુકસાન ગયું છે તે લોકોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. 45 તાલુકાનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. તો એસડીઆરએફના નિયમ પ્રમાણે 33%થી વધુ નુકસાનીમાં સહાય મળશે. 350 કરોડની સહાયની કૃષિમંત્રી તરફથી જાહેરાત કરવામાં આવી છે. આશરે 1.50 લાખથી વધુ રાજ્યના 9 જિલ્લાના 45 તાલુકાનો સર્વે હાથ ધરવામાં આવ્યો. 892 હેક્ટર વિસ્તારો અસરગ્રસ્ત હોવાની જાણકારી મળી છે. 272 ટીમોએ આ સર્વેમાં ભાગ લીધો હતો અને જ્યાં વધારે નુકસાન છે તે ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. આશરે 101.50 લાખથી વધુ ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. તો રાજ્યના 9 જિલ્લાના 45 તાલુકાનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો.